આપણે પૌવા વઘારીશું, તો તે માટે અમે પૌવા છે તે પલાળીને તૈયાર રાખ્યા છે. કાંદા, ટમેટાં હવે આપણે વઘારીશું. વઘારવા માટે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂક્યું છે આપણે. તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં કાંદા નાખીશું, ટમેટા નાખીશું. હવે આપણે સાતળી લઈશું. હવે આપણી ડુંગળી છે એકદમ સરસ થઈ ગઈ છે સડીને. હવે આપણે તેમાં બધા મસાલા નાખીશું. હળદર નાખીશું, ચટણી નાખીશું, જીરું નાખીશું, મીઠું નાખીશું. હવે પૌવા છે તે નાખી દઈશું. હવે આપણા પૌવા છે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ખાંડનું પાણી ઉમેરી દઈશું. તૈયાર છે આપણા વઘારેલા પૌવા. અને અમારો આ વિડીયો ગમે તો મારી JK cookies and handwork ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.